ભરૂચના કલેક્ટર તારા મન દરવાજા ખોલ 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 ઓ.
ભરૂચમાં ખેડૂત સમન્વય સમિતિના લોકો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છે. વડોદરા મુંબઈ એક્સપ્રેસવેમાં જમીન ગુમાવનાર ભરૂચ જિલ્લાના ખેડૂતોએ વળતર મેળવવા બાબતે ખેડૂત સમન્વય સમિતિ આયોજિત રેલી યોજી હતી. જે પ્રમાણે સુરત, વલસાડ અને નવસારીના ખેડૂતોને વળતર મળ્યું છે, તે જ પ્રમાણે તેમને વળતર આપવામાં આવે તેવી માંગ સાથે આ રેલી યોજવામાં આવી હતી. અનેકવાર રજૂઆતો કરી છતાં કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી અને તેમને કોઈ પણ પ્રકારનો ન્યાય મળ્યો નથી.
ખોલ, હું તો આવી વરતન લેવા, મારા જમીનનું વળતર આપો આજે, મારા જમીનનું વળતર આપો આજે. અકરાઈ મુજાઈ આવી તારે દ્વાર. ભરૂચના કલેક્ટર તારા મન દરવાજા ખોલ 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 ઓ.
ખેડૂત સમન્વય સમિતિમાં ભાઈઓ અને બહેનોએ ભરૂચની કલેક્ટર કચેરીએ ધામા નાખ્યા અને કચેરીના પ્રાંગણમાં બેસીને ભજન ગાઈને કલેક્ટર પર નિશાન સાધ્યું હતું. હું તો આઈ મારા જમીનનું વળતર લેવા, ભરૂચના કલેક્ટર તારા બંધ દરવાજા ખોલ. જો બે દિવસ પણ થશે તો પણ અમે અમારું આ આંદોલન ચાલુ જ રાખીશું.
વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવેના જે બે વર્ષથી અમારી બીજેપી આજે અસરગ્રસ્ત ખેડૂતોને લોલીપોપ આપે છે, ત્યારે મારે એવું કહેવું છે કે આદરણીય આપણા વડાપ્રધાનશ્રી ત્રણ હુકમ એમને બહાર પાડ્યા કે ખેડૂત, ગરીબ અને મહિલાઓ એ મારા મિત્ર છે, છતાં અમને ખેડૂત નહીં ગણતા અને હવે અમારે સમજવાનું શું?
અમારી ખાસ છે કે જે અમને ભરૂચ જિલ્લાને જે વળતરનો અન્યાય થયો છે એ ખૂબ જ અસરકારક છે. આપણે તમને જણાવું કે માંડવી તાલુકાના વીરપુર ગામની અંદર ચાલીસ રૂપિયા જંત્રી હતી, એ ચાલીસ રૂપિયાની જંત્રીને વધારીને કલેક્ટરશ્રીએ આઠસો ને એકાણું રૂપિયા કર્યા છે. એ એક નવસારીનું એક બીજું જે કંબાડીયા ગામ છે એની સાઠ રૂપિયા જંત્રી હતી, એના પણ આઠસો સિત્તોતેર રૂપિયામાં કરવામાં આવે છે. જ્યારે ભરૂચ જિલ્લાની અંદર એકદમ અન્યાય ઓછી જંત્રી એમણે જે અમને ત્રણસો સિત્તેર રૂપિયા આપ્યા છે, એને પણ અમને બહુ ઓછા આપ્યા છે. જે છસો સાહીઠ દીવા પૂનગામને આપેલું છે એને પણ કોર્ટમાં લઈ ગયા છે. આઠસો એકાવન રૂપિયા જે અમારા દીવા ગામને આપ્યું છે એને પણ એ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં લઈ ગયા છે. તો વલસાડ, નવસારી, વલસાડને આપવામાં કઈ વાંધો નથી, જ્યારે ભરૂચ જિલ્લાને આપવામાં કેમ વાંધો છે? એ માટે અમારો ખાસ વિરોધ છે.
છપ્પનની છાતીવાળા આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમે આ છપ્પનમું આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અત્યાર સુધી પંચાવન આવેદનપત્ર અમે આપ્યા, એક બી જવાબ અમને કલેક્ટર સાહેબ તરફથી મળ્યો નથી. તો અમે આ છપ્પનની છાતીવાળા યશસ્વી વડાપ્રધાનના છપ્પનમું આવેદનપત્ર આપી અને અમારી ત્રેપન ચોપન આવેદનપત્રનો જવાબ માગવા આવ્યા છીએ.
જો બે દિવસ પણ થશે તો પણ અમે આ અમારું આંદોલન ચાલુ જ રાખીશું, આવી ચીમકી ત્યાંની મહિલાઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.